ઘરને મંગલ બનાવીએ એટલે આ બધી ભાવનાઓ જે અસલી આપણી હતી ખસી ગઈ છે, ડિસ્પ્લેસ થઈ ગઈ છે, પાછી લાવવાની છે. અને સમજણપૂર્વક એનો, એમાં કાંઈ જો તમારે કપડાં લત્તા એનો કોઈ પ્રશ્ન નથી. પ્રમુખ સાહેબ કોઈને આવું કંઈ વાત કહેતા નથી. આંતરિક જે ભાવના અને શુદ્ધિકરણ, refinement of sentiments, that is ઘરને મંગલ બનાવો એટલે આપણી ભાવનાનું શુદ્ધિકરણ. ભાવના છે, પ્રેમ છે, પણ વિચિત્ર પ્રેમ છે, સ્વાર્થી પ્રેમ છે, પાક્ષિક પ્રેમ છે, ક્ષમતા નથી. ઘરના બધા મેમ્બરો મમતા છે પણ ક્ષમતા નથી. એક ભાઈ હતા, એટલે આખું કુટુંબ હતું, એમાં બે ભાઈઓનું કુટુંબ એમાં સાથે રહેતા હતા. એટલે મોટા ભાઈ બે કેરી લાયા બજારમાંથી, એ ઘણી હતી પણ એમાં બે કેરી સારી હાથમાં લીધી હતી. એક એમના ભાઈનો દીકરો, એ નાનો નાનો ભાઈ હતો એનો દીકરો, એ પોતાનો દીકરો. હવે ઓલા આ બાજુ ગોઠવી ગયા, એટલે સારી કેરી હતી ને, સારી મોટી, એ આ હાથમાંથી, અને આમનો દીકરો આ બાજુ હતો. તો આમ ધીમે ગોલ કરી દઉં, આપ્યું બંનેને. ભાઈ જોઈ ગયા. આટલો જ પ્રસંગ અને આખું જીવન બરબાદ થઈ ગયું. એટલે કુસંગ થયું, ભાઈમાં કઈ એમને શંકા ગઈ કે બધું આ સમ બધું મતલબી છે બધું, અને બધા આખું કુટુંબ બધું એ થઈ ગયું. તો જે ક્ષમતા, ઘરમાં દીકરી જન્મી હોય ને તો એને તો દીકરા જેવો જ ઉછેર કરો, એને શું ગુનો કરે છે? પણ આપણને કઈ મનમાં એવું ભૂત ભરાયેલું છે ને પહેલાથી, હવે દીકરી એટલે શાપ રૂપ કઈ સમજશે ન કરે. તો જો એને લીધે તમે ક્ષમતા નહીં રહે, તમે બોલવામાં, ચાલવામાં, જરા બધા પર ફેર પડવાનું જ છે. પછી દીકરી હોય કે દીકરો હોય, ગમે હોય, ભગવાન જે આપ્યું હોય એ આપણે પ્રસાદી માનીને એને બંને સરખો ઉછેર કરવો જોઈએ. એટલે આ બધી જે ભાવના આપણા જૂના વખતમાં હતું ને એ નીકળતું જાય છે. અત્યારે એકદમ સ્વાર્થ ઉપર બધું જેવું છે. શારીરિક સંપત્તિ, વૈભવ, સગવડ, સુખ એના ઉપર જ ગયા છે. માનસિક અને આત્મિક વાત ભૂલાઈ જાય છે. એને કારણે આ બધી ગડબડ થાય છે. જો કુટુંબની અંદર વ્યક્તિગત જીવન માટે કુટુંબની એકતાની બહુ જરૂર છે. તો આ નેપોલિયનની વાત ફરી કરીએ આપણે. જો એને એને લગ્ન કર્યા નેપોલિયન, પછી એને ફારગતી કે એને દીકરો નહોતો, બીજી પત્ની સાથે પરણ્યા. ત્યાં ઓસ્ટ્રિયાની ફ્રાન્સિસ ફર્સ્ટ એની દીકરી હતી. પછી એને બાળક થયો, પછી બાળક લઈને જતી રહી. પછી એટલે મોટો થયો બાળક, જતા રહ્યા લોકો. પછી કંઈ સમાચાર આપ્યા નહીં, કંઈ આયા નહીં. અને નેપોલિયન એને એની પત્ની ઉપર દેખરેખ માટે એક માણસ નિમ્યો હતો. એટલે આમ પેલી શંકા એ નહીં, પણ એની ખબર અંતર રાખે એ રીતે. પછી એ જે એની પત્ની હતી નેપોલિયનની, એની સાથે જે દેખરેખ એની સાથે પ્રેમમાં પડી ગઈ, એની સાથે લગ્ન કરી દીધા. હજુ નેપોલિયન જીવે છે, હવે કોઈ ફારગતી લીધી નથી, આવું કંઈ બન્યું નથી, છતાં બીજા પ્રેમમાં પડી ગઈ ને લગ્ન કરી દીધા. અને જાણ બહાર કયા વગર, અને એના દીકરાને કોઈ સમાચાર નહીં. એટલે વધારે તો નેપોલિયન આ લાગ્યો. ઘર આખા દેશમાં યુરોપમાં ડંકો વાગી ગયો અને ઘરમાં એટલો દુઃખી થઈ ગયો ને એ છેલ્લા સેન્ટ હેલિના ટાપુ પર એને છેલ્લા દિવસ વિતાયા. આ એને મારી નાખ્યો, ઘરના પ્રશ્નો એને કોરી ખાધા. અને એટલે આ લખ્યું, I have never seen six days six happy in my life. આટલું બધું હોવા છતાંય તો જો મૂળ વસ્તુ ભૂલાઈ ગઈ. બહારના પદાર્થ આપણે ભાર આપીએ છીએ, ના કોઈ નથી કહેતો, પણ જો વધારે પ્રાયોરિટી કોને આપવી જોઈએ, તેમ મોટર લાવો, બંગલો વસાવો, સરસ મહેલ બનાવી, એની ના નથી, પણ એ બધા કરતા સભ્યો, કુટુંબ સભ્યો મોર ઇમ્પોર્ટન્ટ. એમાં જો એકતા હશે ને તો સુખ રહેશે, નહીં તો આ બધું મહેલ પડ્યું રહેશે. જો નેપોલિયન પડ્યું જરૂર ને બધું હું કામનું એવું આ બધું તો કુટુંબની એકતા નથી. લિંકનને એવું થયું, લિંકન પરણ્યા પછી ફરી ડાયવોર્સ કર્યો, ફરી પરણ્યા, એ એ પત્ની સાથે ફરી પરણ્યા, અને પછી એ પત્ની પરણ ફરી પરણ કારણ કે એ બદલો લેવો હતો, બીજું કોઈ કારણ નતો. અને બતાવી દો, દુખી દુખી કરી નાખો, આ હેતુથી ફરી પરણ્યા. અને ચાર દીકરાઓ થયા, એમાં ત્રણ તો મરી ગયા, એક એક સર્વાઈવ થયો. તો એને બહુ ઘરાપો નતો આપણા લિંકન સાથે. અને આ તો બાઈ પોતાનું કામ બરાબર સફળતાપૂર્વક કરે છે, એને દુખી દુખી કરી દે, બિચારો સુખને પામ જ નહીં. બધું કેટલો બાહોશમાં, કેટલું આખા સરકાર લોકશાહી લાવનારે જોરશોરથી એને બધું કર્યું બધું, પણ ઘરમાં લોકશાહી કઈ નહીં, ત્યાં કઈ ચાલ્યું જ નહીં, કોઈ નહીં. ઓલા ધારું કરાવું.
અને એને ચોક લિંકન અવરાઈ કરી જ નથી. એ સમાધાન માટે, એકતા માટે પ્રયત્ન કરે જ રાખ્યા છે, પત્નીને સમજાવવા માટે બધું, પણ એ સમજી જ નહીં. એ કઈ લત હતી ને, દુઃખી જ કરવા છે ને બસ. એટલે કંઈ સાંભળે જ નહીં, જુએ જ નહીં, વિચારે જ નહીં, બસ એક જ પોતાનું નિશાન હતું, પાર પાડ્યું. અને એટલે જો એમ કુટુંબની એકતા કેટલી કામની છે. બધું હતું, એ આખા પ્રેસિડેન્ટ હતા અમેરિકાના, પણ તો જો ઘરમાં તો સુખ શાંતિ ના પામ્યા. હવે લોયર હતા, હા, બધું, પણ તોય કંઈ થઈ ના શકે. એટલે જો કુટુંબની એકતા હોય અને કુટુંબના પ્રશ્નો વધારે અગત્યના છે. તો વ્હાઇટ હાઉસમાં શું ચાલે છે એના તમારા ઘરમાં શું ચાલે વધારે અગત્યનું છે. આપણે આખી દુનિયા જાણીએ, છાપામાં એ જ બધું ભર ભર કરીએ છીએ, અમેરિકામાં, રશિયામાં, ચીનમાં, આમ તેમ. તારા ઘરમાં શું છે એની આ પડી જ ના હોય, બધું અંદર ભર ભર કરીએ. We are drowned in knowledge, drowned, ડૂબી ગયા છે, શ્વાસ લેવા ભારે પડીએ છે એવું થઈ. એટલે એક તારે પછી બીજી વાત જે આપણે કહ્યું કે આ ઘરના ઘરમાં જ છે ને, ઘર એક તો સુખ શાંતિ બળ આપવા માટે ઘર જ કામનું આવશે, અગત્યનું છે. અને દેશની સેવા માટે પણ કુટુંબ જ કામનું છે. અને સંતાનોને આપણે ઉછેરવા માટે, એમને સુખી કરવા માટે પણ કુટુંબ જ પાયો છે.